નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ગઈકાલે જે એક્ઝામ યોજાણી તો એની અંદર ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને ગુજરાતી વિષય જે છે એ બહુ અઘરો લાગ્યો છે અને જેની કલ્પના નથી એવા અઘરા પ્રશ્નો જે છે એ પૂછવામાં આવ્યા હતા એવું વિદ્યાર્થીને લાગે છે. તો આ પરીક્ષાની અંદર કઈ પેટર્ન આધારિત પ્રશ્ન ગુજરાતીના પૂછાયા અને આ પ્રશ્નનું સરકારી ચોપડી આધારિત સોલ્યુશન જે છે એ આપણે આની અંદર જોવાના છીએ, આ વિડીયોની અંદર જોવાના છીએ. જેથી કરીને જે કેટલાક પ્રશ્ન છે, જે જોડણીને લગતા પ્રશ્નો છે, તો કદાચ જો એની જે આન્સર કી આવે છે એની અંદર ક્યાંક જો આ પ્રશ્ન ખોટો આપવામાં આવે તો તમે આધાર પુરાવા તરીકે અહીંયા હું જે તમને દર્શાવી રહ્યો છું એ પ્રૂફ તમે ત્યાં રજૂ કરી શકો છો. એટલે કે હું અહીંયા તમને જે માહિતી આપું છું એ સોર્સમાંથી તમે પ્રૂફ લઈ અને ત્યાં રજૂ કરી શકો છો. એટલે ગુજરાતીના આપણે પ્રશ્નો જોવાના છીએ અને કેટલાક પ્રશ્નો જે સરકારી ચોપડી આધારિત આપણે જોવાના છીએ, જેથી કરીને તમને પણ મદદરૂપ થાય અને પરીક્ષા પેટર્નની પણ ખ્યાલ આવે. તો જોઈએ એ પહેલા જો તમે રેવન્યુ તલાટીની તૈયારી કરવા માંગો છો તો રેવન્યુ તલાટી સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપ જે છે એ આપણું બનાવેલું છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. લિંક જે છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તલાટી માટે આપણે ગુજરાતીનો એક કોર્સ પણ લાવવાના છીએ, ગુજરાતી વ્યાકરણનો 20 ગુણનો સંપૂર્ણ કોર્સ લાવવાના છીએ. એનાથી આગળ આ એક ફકરો હતો, આ ફકરા આધારિત તમને પ્રશ્ન પૂછેલા હતા. એની અંદર મોસ્ટ ઓફ તમારા જોડણી આધારિત તમને પ્રશ્ન પૂછાયા હતા, બરાબર? એટલે મોસ્ટ ઓફ જોડણી આધારિત પ્રશ્ન પૂછાયા હતા. તો અહીંયા આપણે સાચી જોડણી જે છે એ લીધેલી છે કે અતિન્દ્રિય, તો અતિન્દ્રિયની સાચી જોડણી આ થશે, બરાબર? આ અતિન્દ્રિય જે છે એમાં પહેલો ઈ આવશે એ દીર્ઘ આવશે, દીર્ઘ આવશે, બરાબર? બીજો જે છે એ રસ્વ ઈ આવશે. ઓકે, હવે આના પ્રૂફ માટે જો તમારે આ પ્રશ્ન અહીંયા કને ઓપ્શન બી રાઈટ આન્સર બનશે, પણ જો આન્સર કી ની અંદર જો ઓપ્શન એ સાચો આપવામાં આવે તો તમે પ્રૂફ તરીકે આ જે સંદર્ભ છે એ તમે રજૂ કરી શકો છો. પેજ નંબર 6, ભાષા નિયામકની જે શબ્દકોશ છે, ભાષા નિયામકનો જે શબ્દકોશ છે એના પેજ નંબર 6 ઉપર આ જોડણી આપેલી છે. એના પછી આગળ બીજો એક શબ્દ હતો કિંકીણી, બરાબર? તો કિંકીણી આવી રીતે જ લખાશે, આ સાચું છે, બરાબર? આ સાચું છે. આ ઈણી પ્રત્યય છે, તો ઈણી પ્રત્યયમાં જે બે ઈ આવે છે એમાં પહેલો ઈ રસ્વ આવશે ને બીજો ઈ આવે એ દીર્ઘ આવશે. આ જોડણીના નિયમમાં આપેલું છે, આ જોડણીના નિયમ મુજબ. ઓકે, તો અહીંયા કને ડી સાચો બનશે. એના પછી છે નિર્બીજ શબ્દ હતો, કયો હતો? નિર્બીજ. તો નિર્બીજની જોડણી આ રીતે લખી શકાશે, બરાબર? આ નિર્બીજની જોડણી છે. ભાષા નિયામક શબ્દકોશના પેજ નંબર 252 ઉપર આ જોડણી આપેલી છે. એનાથી આગળ છે વિભીષિકા. વિભીષિકા જે છે, વિભીષિકાનો અર્થ થાય છે ડર, ઘાસ્તી, દહેશત, બીક, બરાબર? તો આ જો વિભીષિકાની જોડણી કંઈક આ પ્રકારે થશે, પહેલો રસ્વ, બીજો દીર્ઘ, ત્રીજો રસ્વ ઈ આવશે. ઓકે, ભાષા નિયામક શબ્દકોશની જે બુક છે એના પેજ નંબર 428 ઉપર આ જે છે જોડણી આપેલી છે.
એનાથી આગળ સુશ્લિષ્ટ જે છે, સુશ્લિષ્ટ જે છે એની જોડણી કંઈક આ પ્રકારે થશે, બરાબર? અહીંયા ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. સારી રીતે સમાન અથવા સપ્રમાણ અથવા સુંદર, બરાબર? આ એની સાચી જોડણી થશે. ભાષા નિયામકની શબ્દકોશની બુક નંબર પેજ નંબર 492 ઉપર આ શબ્દ આપેલો છે. ઓકે, ચલો એનાથી આગળ હવે જો એક આ ફકરો હતો. હવે આ ફકરો સમજવા જેવો હતો. શું હતો? સમજ આધારિત હતો, બરાબર? આનું ક્યાંય પ્રૂફ તમને જોવા નહીં મળે. આ સમજ આધારિત ફકરો હતો કે ભાઈ પરંપરાગત પ્રથમ એટલે કે પરંપરાગત અને વૈજ્ઞાનિક દ્રષ્ટિ વચ્ચે મુખ્ય તફાવત શું છે? તો કે ભાઈ પ્રથમ તત્વમાં માને છે, પેલું જે તત્વ એટલે કે પરંપરાગત જે છે એ તત્વમાં માને છે, અને બીજું જે છે એ વિજ્ઞાન છે, વૈજ્ઞાનિક છે, બરાબર? આ વૈજ્ઞાનિકો શું કરે છે? વૈજ્ઞાનિકો તથ્યો ઉપર માને છે, બરાબર? એટલે કે વિશ્લેષણ ઉપર માને છે. ઓકે, તો અહીંયા કને ઓપ્શન સી રાઈટ આન્સર બનતો હતો. એના પછી છે પરંપરાગત અને વૈજ્ઞાનિક ઢબે જીવનને સમજવાની પદ્ધતિઓ એકબીજાની સરખામણી કેવી છે? તો કે આગવી છે. કેવી છે? આગવી છે, જુદી છે, બરાબર? એનાથી આગળ કે પરંપરાગત અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વચ્ચે સંવાદ થવો શા માટે જરૂરી છે? કારણ કે પૂર્ણ સત્ય સુધી પહોંચવા માટે જે છે આ બંને વચ્ચે શું થવું જરૂરી છે? સંવાદ થવો જરૂરી છે. ઓકે, એનાથી આગળ છે વૈજ્ઞાનિક આધ્યાત્મ શબ્દગુચ્છથી શું સૂચવાય છે? તો કે બંને પદ્ધતિઓનું એકીકરણ, બંને પદ્ધતિઓનું એકીકરણ સૂચવાય છે. એનાથી આગળ કે કયું વાક્ય પરિચ્છેદના ભાવને સમર્થન આપે છે? એ આ આખા પરિચ્છેદનો ભાવ જે છે એને સમર્થન આપતું વાક્ય કયું છે? તો કે જીવનનું સત્ય પામવા માટે ભિન્ન પદ્ધતિઓ છે. આ વાક્યને જે છે સમર્થન આપે છે આ વાક્ય એ આ પરિચ્છેદને. એનાથી આગળ બીજો એક ફકરો હતો જેમાં માનવીના જીવન કેન્દ્રમાં શું ખસી ગયું છે? તો કે મૂલ્યો ખસી ગયા છે, બરાબર? અહીંયા કને છે જીવનના મૂલ્યો જે છે એ ક્યાંક ને ક્યાંક ખસી ગયા છે. બજારની સ્થિતિ શું છે? તો કે વિસ્તરી છે. બજારની સ્થિતિ કેવી થઈ છે? તો કે બજાર હવે વિસ્તરી છે. ઓકે, એનાથી આગળ ત્રીજો પ્રશ્ન હતો માનવીનો વર્તમાન કેવો છે? તો વિઘટન પામી રહ્યો છે. માનવીનો વર્તમાન એ શું છે? એ વિઘટન પામી રહ્યો છે. એના પછી છે 39માં કે ભાઈ જ્ઞાનના ક્ષેત્ર સાથે શું બન્યું છે? તો કે સંકોચન પામ્યું છે. જ્ઞાન જે છે શું થયું છે? સંકોચન પામ્યું છે. ઓકે, આ સમજવા આધારિત હતો. અન્વેષણ એટલે શું? અન્વેષણ એટલે શોધખોળ થશે. આગળ એક બીજો પ્રશ્ન હતો કે શબ્દનો અર્થ ધ્યાને લઈ અને યોગ્ય વિકલ્પ ઓળખો. હવે જો અહીંયા કને જે શબ્દ આપેલા છે ને, આ શબ્દનો અર્થ જે છે ને એને ધ્યાનમાં લઈને તમારે આ ખાલી જગ્યા પૂરવાની હતી, બરાબર? એમાં જો સૌથી પહેલું જે છે એ શું છે? તો કે પહેલો જ વિકલ્પ છે કે વસંતની મૌન પલકારીઓ વચ્ચે ખાલી જગ્યા વૃક્ષ પર. હવે ખાલી જગ્યા વૃક્ષ પર, તો ખાલી જગ્યા વૃક્ષ પર અહીંયા સિરીઝ આવશે. શું આવશે? સિરીઝ આવશે. શા માટે સિરીઝ આવશે? તો કે સિરીઝ જે છે ને, સિરીઝ એક આયુર્વેદિક વનસ્પતિ છે. શું છે? આયુર્વેદિક વનસ્પતિ છે. અને આ જે વનસ્પતિ છે ને એનો છોડ 50 થી 60 ફૂટનો થાય છે. કેટલા ફૂટનો થાય છે? 50 થી 60 ફૂટનો થાય છે, બરાબર? એટલે અહીંયા કને એને સરસડો પણ કહેવાય. શું કહેવાય? શિરીષ એટલે સરસડો પણ કહેવાશે. શું કહેવાશે? સરસડો પણ કહેવાશે. એટલે જો આ સરસડો અહીંયા લખીએ અથવા શિરીષ લખીએ, બરાબર, તો પણ વંચાશે, સરસ રીતે એ વ્યવસ્થિત અર્થપૂર્ણ વાક્ય બનશે. જેમ કે વસંતની મૌન પલકારીઓ વચ્ચે સરસડો વૃક્ષ પર અથવા શિરીષ વૃક્ષ પર, આ જે છે અહીંયા શિરીષ આવશે, બરાબર. હવે જો શિરીષ શબ્દનો અર્થ જે છે ને એક વનસ્પતિ છે, જેનો પ્રૂફ આપણે શું રજૂ કરી શકીએ? તો કે ગુજરાતી વિશ્વકોશની જે વેબસાઇટ છે એમાં શિરીષ એટલે કે સરસડો એક વનસ્પતિનું નામ છે. ઓકે, આયુર્વેદમાં નિર્દેશિત ઔષધીય વનસ્પતિ છે. ઓકે, ચલો એનાથી આગળ બીજો પ્રશ્ન છે પાનકુવો. જો અહીંયા શું છે કે ભાઈ ખાલી જગ્યા પંખી ગાઈ રહ્યું હતું, તેની આંખોમાં ભૂતકાળના અમૂલ્ય સ્મૃતિના ઝાંખા અક્ષરો તરબતર હતા. તો હવે અહીંયા કને ખાલી જગ્યામાં શું આવશે? જો શિરીષ એટલે તો આપણે વનસ્પતિનું જોઈ ગયા, વનસ્પતિ જોઈ ગયા, બરાબર છે. આ પરાગ પુષ્પિત રાગડા છે, આ છંદ છે. આ શું છે? છંદ છે, બરાબર. આ દીવી દીવી જે છે, દીવી દીવી છે એ શું છે? તો કે દીવી દીવી પણ આપણે આગળ જોવાના છીએ કે દીવી દીવી એટલે શું થાય? તો કે એ પણ એક જે છે વનસ્પતિ છે, બરાબર. તો આ એ નહીં આવે. અહીંયા પાનકુવો જવાબ આવશે. શું આવશે? પાનકુવો. હવે પાનકુવો એટલે એક જાતનું પક્ષી. શું આવશે? એક જાતનું પક્ષી આવશે. અહીંયા પાનકુવો એટલે એક જાતનું પંખી, બરાબર. તો એક જાતનું પંખી ગાઈ રહ્યું હતું, એની આંખોમાં ભૂતકાળના અમૂલ્ય સ્મૃતિના ઝાંખા અક્ષરો તરબતર હતા, બરાબર. તો અહીંયા કને શું આવશે જવાબ? પાનકુવો. હવે પાનકુવો એના પછી નેક્સ્ટ છે. જો અહીંયા પાનકુવો જે છે ને અહીંયા કને આપેલું જ છે. પાનકુવોનો અર્થ શું થાય? એક જાતનું પક્ષી થાય. એના પછી આગળ છે કે ભાઈ શબ્દના અર્થને ધ્યાનમાં લઈ અને યોગ્ય વિકલ્પ ઓળખાવો. કયો છે? 68મા નંબરનો પ્રશ્ન. ખાલી જગ્યાના છોડોએ જાણે સંવેદનાઓની દીવાદાંડી કરી હોય એમ વાતાવરણમાં મધુર તાજગી ફેલાવી હતી. હવે ખાલી જગ્યાના છોડો, તો અહીંયા શિરીષ જે છે ને, શિરીષ પણ એક જાતની વનસ્પતિ જ હતી, પણ શિરીષ અહીંયા ક્યાંય ઓપ્શનમાં આપેલું નથી, બરાબર. એક ઔષધીય વનસ્પતિ હતી શિરીષ પણ અહીંયા ક્યાંય ઓપ્શનમાં આપેલું નથી. તો અહીંયા શું આપેલું છે? દીવી દીવી. શું આપેલું છે? દીવી દીવી. તો દીવી દીવી છે એ પણ શું છે? તો કે સિઝાલિયનેસી કુળની એક વનસ્પતિ છે, બરાબર. શું છે? એક વનસ્પતિ છે. દીવી દીવી અથવા ઇકામારામ પણ એને કહેવાય છે. ઓકે, હવે એનું પ્રૂફ આપણે કઈયાથી રજૂ કરી શકીએ? આ અહીંયા ઓપ્શન ડી આવશે. એના પ્રૂફ તરીકે આપણે ગુજરાતી વિશ્વકોશની જે વેબસાઇટ છે એના ઉપર દીવી દીવીનો અર્થ આપેલો છે. શું આપેલો છે? દ્વિદળી વર્ગમાં આવેલ સિઝાલમ્પિનિએસી કુળની વનસ્પતિ છે, બરાબર. આ પણ આપણે જે છે અહીંયા કને શું આવશે? દીવી દીવી આવશે. એના પછી આગળ છે 69મા નંબરનો પ્રશ્ન કે ખાલી જગ્યા છંદ જેવો નાજુક અવિકલ જીવનલય સંભળાતો હતો, અવ્યક્ત પણ સ્પષ્ટ યાયાવર પક્ષી. ઓકે, તો હવે આ જે છે ને અહીંયા પુષ્પી તાગરા આવશે. શું આવશે? પુષ્પી તાગરા. તો આ પુષ્પી તાગરા છે ને એ સંસ્કૃત વ્યાકરણનો એક છંદ છે. શેનો છે? સંસ્કૃત વ્યાકરણનો છંદ છે. એમાં આ જે શ્લોક છે ને શ્લોક, એના પહેલા અને ત્રીજા શ્લોકમાં શું હોય? અનુક્રમે નગન નગન રાગન યગન, બરાબર. એટલે કે પહેલા પ્રથમ અને ત્રીજા શ્લોકમાં કેટલા? 12 અક્ષરો આવેલા હોય. કેટલા અક્ષરો આવેલા હોય? 12 અક્ષરો આવેલા હોય. અને બીજા અને ચોથા શ્લોકમાં કેટલા આવેલા હોય? 13 અક્ષરો આવેલા હોય. કેટલા આવેલા હોય? 13 અક્ષરો આવેલા હોય. બરાબર. આ એક શું છે? સંસ્કૃત વ્યાકરણનો છંદ છે. બરાબર, પુષ્પિતાગ્રા. ઓકે, એના પછી છે ખલીલી. અહીંયા કને જો 70મા નંબરનો, ખાલી જગ્યાની જેમ જાણે મારા જ કાંઠે હું હાજર, આવી ક્ષણમાં માણસ પોતાના અંદરના વિશ્વ સાથે કંઈક અભિન્ન થતો હોય છે. તો અહીંયા કને આપણો જવાબ શું આવે છે? ખીલીલ આવે છે. શું આવે છે? ખીલીલ, ખીલીલી. બરાબર. તો આ પ્રશ્નો આપણે જોયા. બરાબર. અહીંયા ખલીલી આવશે. જો શિરીષ એટલે વનસ્પતિ, આ આપણે જોઈ ગયા. બરાબર. આ છંદ છે, આ એ વનસ્પતિ છે. ઓકે, અને આ ખલીલી જે છે અહીંયા કને આપણો જવાબ આવશે. ઓકે, તો જો તમારા ગુજરાતીના જે 20 પ્રશ્નો હતા ને, ગુજરાતીના જે 20 પ્રશ્નો હતા ને, આપણે જોઈએ. જો ગુજરાતીના જે કેટલા 20 પ્રશ્નો હતા, બરાબર, 20 પ્રશ્નો હતા એટલે કે 4 પેરેગ્રાફ હતા. બરાબર. એમાં એક પેરેગ્રાફ જે છે એ આખે આખો તમારો જોડણી આધારિત હતો, જોડણી આધારિત હતો. બરાબર, જોડણી તમારી પૂછેલી હતી. એક હતો તમારો શેના આધારિત? અર્થ આધારિત હતો, શબ્દના અર્થ આધારિત હતો. બરાબર. પછી એક જે છે એ શેના આધારિત હતો? એક અર્થ આધારિત હતો. બરાબર. પછી એક જે શબ્દ છે, એક જે ફકરો છે, પેરેગ્રાફ છે, એ શેના આધારિત હતો? તો કે સમજ આધારિત હતો. બરાબર. શેના આધારિત હતો? સમજ આધારિત. સોરી, બે જે એવા ફકરા હતા કે જે સમજ આધારિત હતા, સમજ આધારિત હતા. બરાબર. બે ફકરા એવા હતા કે જે સમજ આધારિત હતા. એટલે 20 ગુણનું તમારું જે ગુજરાતી છે કંઈક આ પ્રકારનું તમને પૂછાયું હતું. તો આશા રાખું છું આ વિડીયો તમને મદદરૂપ થયો હશે. જો વિડીયો તમને મદદરૂપ થયો હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયો ક્લાસની અંદર. ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.